હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બેલીફ અને પ્યુન માટે મિત્રો વિશ્વાસ સિરીઝ એક લાવવા જઈ રહ્યો છું અને એ વિશ્વાસ સિરીઝની અંદર આપણે કઈ રીતનું આગળ વધવાનું છે, ખાસ કરીને જનરલ નોલેજની અંદર આપણા માર્ક તૂટવા જોઈએ નહીં, એ માટે આ વિશ્વાસ સિરીઝ હું લાવવા જઈ રહ્યો છું. અને એની અંદર આપણે કઈ રીતનું કામ કરવું છે તમને હિન્ટ આપી દઉં ખાલી. ધારો કે ભારતના અભયારણ્ય હોય તો ભારતના તમામ અભયારણ્ય જે આઈએમપી આઈએમપી છે હું બધા જ લઈ લઈશ. પછી ગુજરાતના કોઈ પણ અભયારણ્ય તો એ બધા જ લઈ લઈશ, એમાંથી એક પણ માર્ક આપણે તૂટવો ન જોઈએ, બરાબર? એવી રીતે એરપોર્ટ હોય તો ભારતના તમામ એરપોર્ટ જે આઈએમપી એરપોર્ટ હશે બધા જ હું એની અંદર લઈ લઈશ. એવી રીતના વિશ્વાસ સિરીઝ આ ચાલુ કરી છે આપણે. અને મિત્રો પટ્ટાવાળા અને બેલીફ એનો સિલેબસ આમ જુઓ તો સેમ છે, કમ્પ્યુટર ખાલી અલગ છે, બરાબર? તો બંનેને કામ આવે એ માટે આપણે આ સિરીઝ ચાલુ કરી છે, વિશ્વાસ સિરીઝ પાર્ટ વન. જોઈએ વન બાય વન આપણે. અને આ સિરીઝ જોવાનું ચૂકતા નહીં, તમને ગેરંટી છે મિત્રો, તમે સો ટકા બંને એક્ઝામ પાસ કરશો, પ્યુનની અને બેલીફની, જેમાં જેને ફોર્મ ભર્યું છે એ મિત્રો, બરાબર? તો ચાલો ચાલુ કરીએ. Bailiff peon most I M P series one મિત્રો, જનરલ નોલેજ ખાસ પ્રશ્નોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન, ગુજરાતની સ્થાપના. મિત્રો ગુજરાતની સ્થાપના છે ક્યારે થઈ હતી? મિત્રો ઇઝી પ્રશ્નો છે, જે તમને અઘરા લાગે છે ખાસ લખી લેજો, બરાબર? તો પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. શેમાંથી થઈ હતી મિત્રો? તો કે બૃહદ મુંબઈ રાજ્યમાંથી છે ગુજરાતની સ્થાપના થઈ હતી, યાદ રાખી લેજો. અને ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોને? કેમ કે આપણે પહેલેથી સ્ટાર્ટ કરવાનું છે, પહેલેથી, જેને કહેવાય પાયાથી. પાયાથી તમને બધી જ ખબર હોવી જોઈએ ગુજરાતની, બરાબર? ગુજરાતનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું મિત્રો? રવિશંકર મહારાજના હસ્તે છે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું. હવે મિત્રો તમને પરીક્ષામાં પૂછે રવિશંકર મહારાજ છે મિત્રો, એની અટક શું હતી? તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો મિત્રો આખું નામ લખેલું છે રવિશંકર વ્યાસ. વ્યાસ શું હતી મિત્રો? એની અટક હતી. રવિશંકર મહારાજનું બીજું ઉપનામ પણ છે મિત્રો, બોરિંગવાળા મહારાજ પણ કહેવાય છે, બોરિંગ વાળા મહારાજ ઉપનામ છે. હજી એક એનું ઉપનામ છે મિત્રો, મુઠ્ઠી ઉચેરો માનવી, મુઠ્ઠી ઉચેરો ચેરો માનવી. અહીં મિત્રો જે આવે છે તમને જે નથી આવડતું ને ખાસ મિત્રો નોટ અને પેન લઈને જ બેસજો, ઓકે? રવિશંકર મહારાજે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કર્યું. કાર્યક્રમ પહેલી મે ઓગણીસો સાઠ બૃહદ મુંબઈમાંથી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. અને મિત્રો રવિશંકર મહારાજ છે એની અટક વ્યાસ છે, બોરિંગવાળા મહારાજ તરીકે પણ ઓળખાય છે, મુઠ્ઠી ઉચેરો માનવી તરીકે પણ ઓળખાય છે, બરાબર? હવે આગળનો પ્રશ્ન જોઈએ, જે મિત્રો મને યાદ આવતું તમને કહેતો રહીશ, તમને પરીક્ષામાં છે સો ટકા ફાયદો થશે.
ઉદ્ઘાટન સમારોહ ક્યાં યોજાયો હતો મિત્રો? તો સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતે છે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. મહાગુજરાત આંદોલન મિત્રો થયું હતું એ આપણને ખબર હોવી જોઈએ. તો મિત્રો એના પ્રણેતા કોણ હતા? મહાગુજરાત આંદોલનના પ્રણેતા હતા મિત્રો ઇન્દુલાલ યાજ્ઞિક. કોણ હતા? ઇન્દુલાલ યાજ્ઞિક, જેનું ઉપનામ છે અમીર નગરીના ગરીબ ફકીર. લખી નાખું છું અહીંયા, અમીર નગરીના ગરીબ ફકીર તરીકે જે ઉપનામ ધરાવે છે કોણ છે મિત્રો? ઇન્દુલાલ યાજ્ઞિક છે. યાદ રાખી લેજો, મહાગુજરાત આંદોલનના પ્રણેતા છે. નામકરણ મિત્રો ગુજરાત ગુજરાત ક્યાંથી પડ્યું મિત્રો? ગુજરાત કેમ કહેવાનું? કેમ કે ગુર્જર જાતિ પરથી મિત્રો, ગુર્જર રત્રા શબ્દ પરથી આપણો છે એ ગુજરાત શબ્દ છે આવેલો છે. ગુર્જર રત્રા ખાસ યાદ રાખ, આ તો ભૂલાવવું જ ન જોઈએ. હજી લખી દઉં છું અહીંયા, ગુર્જર રત્રા યાદ રાખી લેજો. એ ઉપરથી ગુજરાત નામ પડ્યું છે. પરીક્ષામાં પૂછાવાની સંભાવના ખૂબ રહેલી છે. આમાંથી એક પણ પ્રશ્ન ન આવડતો હોય તો યાદ રાખી લેજો, બરાબર? એના પછી પ્રશ્નની વાત કરીએ આપણે. અધિકૃત મિત્રો ગુજરાત રાજ્યની વેબસાઇટ છે મિત્રો, પોર્ટલ છે, સ્ટેટ પોર્ટલ, એ છે W W Gujarat India dot com. યાદ રાખી લેજો. ગુજરાત રાજ્યની રાજધાની ગાંધીનગર છે. પરંતુ મિત્રો તમને એમ પૂછે આર્થિક રાજધાની કઈ છે ગુજરાતની? તો આર્થિક રાજધાની મિત્રો અમદાવાદ છે. કઈ છે? અમદાવાદ છે. યાદ રાખી લેજો એ પણ. અને ગુજરાતનું હાઈકોર્ટનું ન્યાયિક ક્ષેત્ર કયું છે મિત્રો? તો ગુજરાત હાઇકોર્ટ ક્યાં આવેલી છે? તો ગુજરાત હાઇકોર્ટ મિત્રો અમદાવાદના ક્યાં ખાતે આવેલી છે? સોલા ખાતે આવેલી છે. અને મિત્રો આ તો વાત થઈ ગુજરાતની, પરંતુ મિત્રો તમને ભારતની કોઈ પણ રાજ્યની હાઇકોર્ટ પૂછે તમને આવડવી જોઈએ. એ માટે આપણે ઓલરેડી એક વિડીયો બનાવીને મૂકેલું છે હાઇકોર્ટનું ન્યાય ક્ષેત્ર એવી કરીને, તો એ તમે વિડીયો જોઈ લેજો, ન આવડતું એ માટે, બરાબર? તો મિત્રો ગુજરાતનું સ્થાન ક્યાં છે ભારતની અંદર? તો ગુજરાતનું સ્થાન ભારતની અંદર પશ્ચિમ ભાગમાં છે. આપણને ખબર છે કે ભારતના નકશામાં તમે જુઓ તો પશ્ચિમ બાજુમાં આપણે ગુજરાતનું સ્થાન આવેલું છે અને દરિયા કિનારો સૌથી વધારે છે ગુજરાત ધરાવે છે આપણો. અને મિત્રો સમુદ્ર કિનારો છે કયો લાગુ પડે છે આપણે? અરબ સાગર છે એ સમુદ્ર કિનારો લાગુ પડે છે. એના પછી મિત્રો આ ગોળાર્ધ કયો લાગુ પડે છે? ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં છે આપણું ગુજરાત આવેલું છે. અને મિત્રો ઉત્તર દક્ષિણની લંબાઈ ગુજરાતની કેટલી છે? ઉત્તર દક્ષિણ લંબાઈ છે મિત્રો પાંચસો નેવું, ખાસ યાદ રાખી લેજો, પાંચસો નેવું ગુજરાતની લંબાઈ છે. ઉત્તર દક્ષિણની મિત્રો લંબાઈ તમે જુઓ તો પાંચસો નેવું છે. આપણું ગુજરાત રાજ્ય છે, આવી રીતનું મિત્રો ગુજરાત રાજ્ય છે. એનું મિત્રો જુઓ તો ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? પાંચસો નેવું છે. અને પપુ પપુ પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી છે મિત્રો? પૂર્વ પશ્ચિમની લંબાઈ છે પાંચસો, ખાસ યાદ રાખી લેજો. અક્ષાંશ વૃત્ત ખાસ યાદ રાખવાનું છે વીસ પોઈન્ટ છ ડિગ્રીથી. મિત્રોને યાદ કઈ રીતે રાખો? વીસ પોઈન્ટ છ તો યાદ રહી જશે તમને, વીસ પોઈન્ટ છથી. આ મિત્રો જો ચોવીસનું ઊંધું કરી નાખ્યું એટલે શું થાય? બેતાલીસ. ચોવીસ પોઈન્ટ બેતાલીસ ઉત્તર અક્ષાંશ મિત્રો મિત્રો છે એ ડિગ્રીની અંદર મિત્રો આવેલું છે ગુજરાત. રેખાંશ વૃત્ત પૂછે આપણને તો અડસઠ પોઈન્ટ દસથી બોતેર પોઈન્ટ સોરી મિત્રો અડસઠ પોઈન્ટ દસથી ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાવીસ પૂર્વ રેખાંશની અંદર રેખાંશની અંદર ગુજરાત આપણું આવેલું છે, એ પણ યાદ રાખી લેજો. અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત તમને ભૂલાવવું જોઈએ નહીં, આ બે વસ્તુ ખાસ યાદ રાખવાનું છે, પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે, બરાબર? એના પછીના મિત્રો સોળમા પ્રશ્નની વાત કરીએ, કર્કવૃત. કર્કવૃત ગુજરાતના મિત્રો કયા ભાગમાંથી પસાર થાય છે? તો કર્કવૃત ગુજરાતના ઉત્તર ભાગમાંથી પસાર થાય છે. અને મિત્રો જે મારો વિડીયો જોવે છે એને ખબર જ છે કે કર્કવૃત ગુજરાતના છે છ જિલ્લામાંથી પસાર થાય છે અને મેં શોર્ટકટ પણ આપેલી છે. જે મારા વિડીયો જોવે છે તે અવશ્ય કમેન્ટ કરજો. અને મિત્રો મેં તમને છે આની શોર્ટકટ પણ આપેલી છે, બરાબર. એના પછી છ જિલ્લામાંથી વાત થઈ ગઈ. આપણે આબોહવા ગુજરાતની કેવી છે? તો કે મોસમી છે. ઓગણીસમો પ્રશ્ન, વરસાદ લાવતા પવનો મિત્રો ગુજરાતના કયા છે? તો એ પવનો છે નૈઋત્ય કોણી મોસમી પવન. મિત્રો આ જોડણી છે કેવી છે? ખોટી છે. તો પરીક્ષામાં જોડણી પૂછે, જોડણી કેવી રીતે લખશો તમે? નૈઋત્ય આમ લખાય. આવી રીતે મિત્રો શું આવશે? ચંદ્રાકાર આવશે. નૈઋત્ય, બરાબર. નૈઋત્ય આવી રીતે લખાશે. નૈઋત્ય કોણી મોસમી પવનો મિત્રો ગુજરાતમાં વરસાદ લાવે છે. અને ગુજરાતમાં સરેરાશ વરસાદ તમને પરીક્ષામાં પૂછાય કેટલા સેન્ટીમીટર છે? તો કે ત્યાસી સેન્ટીમીટર ગુજરાતમાં સરેરાશ વરસાદ પડે છે. એના પછી મિત્રો એકવીસમો પ્રશ્ન, જે પ્રશ્ન ન આવડતો લખતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી લેજો. વધુ વરસાદ ગુજરાતની અંદર ક્યાં પડે છે મિત્રો? તો વલસાડના કપરાડા ખાતે, જેને મિત્રો ગુજરાતનું ચેરાપુંજી કહેવાય. પરીક્ષામાં આમ પણ પ્રશ્ન પૂછે છે ગુજરાતનું ચેરાપુંજી કોને ગણાય છે? તો મિત્રો વલસાડનું કપરાડા અને ગુજરાતનું ચેરાપુંજી ગણાય છે. અને મિત્રો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. અને મિત્રો બે પ્રશ્ન આની અંદર બે જવાબ માન્ય રાખ્યા હતા. એની અંદર ધરમપુર પણ ઘણી બુકમાં આપેલું છે, ધરમપુર પણ આપેલું છે અને ઘણી બુકમાં કપરાડા પણ આપેલું છે, પણ આપણે કપરાડાને વધારે પ્રેફરન્સ આપીશું. બાવીસમા પ્રશ્નની વાત કરીએ, સૌથી ઓછો વરસાદ ક્યાં પડે ગુજરાતની અંદર? તો સૌથી ઓછો વરસાદ ગુજરાતની અંદર કચ્છમાં પડે છે. સૌથી વધુ વરસાદ છે મિત્રો કપરાડા પડે છે અને ઓછો વરસાદ કચ્છમાં પડે છે. વધુ ઠંડી મિત્રો કચ્છના નલિયામાં પડે છે અને સૌથી વધુ ગરમી છે મિત્રો બનાસકાંઠાના ડીસામાં પડે છે. અને ડીસાની અંદર સૌથી વધારે પાક લેવાય તો કેનો લેવાય છે? બટાટાનો. કેનો લેવાય છે? બટાટાનો લેવાય છે, યાદ રાખી લેજો. ઉગતા સૂર્યનો પ્રદેશ એટલે મિત્રો છે દાહોદનું ગરબાડા. અને એક પ્રશ્ન દાહોદ બહુ પૂછે છે કે કયા ઔરંગઝેબ, મિત્રો ઔરંગઝેબનો પ્રશ્ન પૂછે છે. ઔરંગઝેબ મુગલ શાસકનો જન્મ થયો હતો, તો કે દાહોદની અંદર ઔરંગઝેબનો જન્મ થયો હતો. વારા ઘડે પૂછે છે, યાદ રાખી લેજો. અને ઉગતા સૂર્યનો પ્રદેશ સૌથી પહેલા છે સૂર્યનું કિરણ ક્યાં પડે? તો કે દાહોદના ગરબાડા ખાતે પડે છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ, છવ્વીસમો પ્રશ્ન, આથમતા સૂર્યનો પ્રદેશ ગુજરાતનો કયો ગણાય છે મિત્રો? કચ્છનું સિરક્રીક છે. આથમતા સૂર્યનો પ્રદેશ ગણાય છે. સૌથી છેલ્લું કિરણ જ્યારે સૂર્ય આથમે છે ત્યારે ક્યાં ક્યાંથી મિત્રો જાય છે? તો કે સિરક્રીક કચ્છથી જાય છે, બરાબર. ગુજરાત રાજ્યનું ગીત તો આપણને ખબર જ હોવી જોઈએ, જય જય ગરવી ગુજરાત, દીપ્યા અરુણ પ્રભાત. નર્મદ મિત્રો કોને લખેલું છે? નર્મદ. નર્મદનું પૂરું નામ પણ તમને ખબર હોવી જોઈએ, નર્મદા શંકર લાલ શંકર દવે. શું છે મિત્રો? નર્મદા શંકર લાલ શંકર દવે છે નર્મદનું પૂરું નામ છે. નર્મદનું મિત્રો જન્મસ્થળ કયું છે? સુરત. જૂનું નામ સુરતનું છે સૂર્યપુર, એ પણ યાદ રાખી લેજો.
ગુજરાતની ભાષા કઈ છે? ગુજરાતી, તો ખબર જ હોય આપણને. ગુજરાતનું પ્રાણી છે એ સિંહ છે, ભારતનું વાઘ છે. ગુજરાતનું રાજ્ય પક્ષી ખબર હોવી જોઈએ આપણે. ગુજરાત રાજ્યનું પક્ષી મિત્રો સુરખાબ છે. પરીક્ષામાં સુરખાબ ન આપેલું હોય તો ફ્લેમિંગો આપેલું છે. ફ્લેમિંગ ફ્લેમિંગો પણ ન આપેલું હોય તો હંજ આપેલું છે. અને હંજ પણ ઓપ્શનમાં ન આપેલું હોય તો રોયલ બર્ડ છે. રોયલ બર્ડ યાદ રાખી લેજો, આ બધા યાદ રાખવાના છે. એક જ પક્ષી છે પણ નામ અલગ અલગ છે. સુરખાબ, ફ્લેમિંગો, હંજ, રોયલ બર્ડ, બરાબર, ગુજરાતનું રાજ્ય પક્ષી છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ એકત્રીસમાં પ્રશ્ન, ગુજરાત રાજ્યનું ફૂલ કયું છે મિત્રો? ગુજરાત રાજ્યનું ફૂલ છે ગલગોટો છે, અંગ્રેજીમાં જેને મેરી ગોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે. રાજ્ય વૃક્ષ આંબો છે. રાજ્ય ફળ મિત્રો કેરી છે. રાજ્ય રમત છે મિત્રો ક્રિકેટ છે. ખાસ યાદ રાખી લેજો, ગુજરાત રાજ્યની રમત કઈ છે મિત્રો? ક્રિકેટ છે. ગુજરાત રાજ્યનું પતંગિયું છે મિત્રો એ કયું છે? પ્લેન ટાઈગર, અથવા તો મિત્રો પ્લેન ટાઈગર, ખાલી ટાઈગર પણ કહેવાય છે. યાદ રાખી લેજો, ગુજરાત રાજ્યનું પતંગ પતંગિયું કયું છે? પ્લેન ટાઈગર નામનું પતંગિયું છે ગુજરાત રાજ્યનું પતંગિયું. એના પછીની વાત કરીએ છત્રીસમાં પ્રશ્નની. જો મિત્રો પહેલી વાત તો છે પોઝ કરીને જે નથી આવડતું એ લખી લેજો, બરાબર. માત્ર એક જ જિલ્લાની સરહદે આવેલો જિલ્લો કયો છે મિત્રો? તો માત્ર એક જ જિલ્લાની સરહદે આવેલો ગુજરાતનો જિલ્લો એકમાત્ર છે વલસાડ છે. કેની સરહદ લાગે છે? નવસારી જિલ્લાની સરહદ લાગે છે. ગુજરાત રાજ્યનું ક્ષેત્રફળ એક છન્નું જીરો ચોવીસ ખાસ ચોરસ કિલોમીટર. ભૂલાવવું જો ભૂલાવવું ન જોઈએ મિત્રો, યાદ રહેવું જોઈએ. એક છન્નું જીરો ચોવીસ. અને મિત્રો ક્ષેત્રફળમાં ગુજરાતનું સ્થાન ભારતની અંદર કેટલામું છે? પાંચમું છે. યાદ રાખી લેજો, પાંચમું છે. અને વસ્તીમાં વસ્તી કેટલી છે? તો છ કરોડની આસપાસ ગુજરાતની વસ્તી છે. છ કરોડ ખાલી યાદ રાખજો, એટલું બધું યાદ રાખવાની જરૂર નથી. વસ્તીમાં સ્થાન ગુજરાતનું કેટલામું છે મિત્રો? ગુજરાતનું વસ્તીમાં સ્થાન છે નવમું છે. કેટલામું છે? અને મિત્રો ક્ષેત્રફળની અંદર કેટલામું છે? પાંચમું સ્થાન છે. એના પછી મિત્રો એકતાલીસમાં પ્રશ્નની વાત કરીએ, વસ્તી ગીચતા મિત્રો ત્રણસો ને આઠ પ્રતિ ચોરસ કિલોમીટર છે. સૌથી વધારે વસ્તી ગીચતા તમને પરીક્ષામાં પૂછે તો ક્યાં છે મિત્રો? સુરતમાં છે. ક્યાં છે? સુરતમાં છે. સાક્ષરતા મિત્રો ગુજરાતની યાદ રાખી લેજો ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ, ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ગુજરાતની સાક્ષરતા છે. પરીક્ષામાં ઘણી વખત પ્રશ્ન પૂછે છે, યાદ રાખી લેવા. આંકડા થોડાક મિત્રો યાદ રાખવા પડશે. સ્ત્રી પુરુષનું પ્રમાણ મિત્રો કેટલું છે? સ્ત્રી પુરુષનું પ્રમાણ છે નવસો ને ઓગણીસ, એક હજાર પુરુષો મિત્રો સ્ત્રી પુરુષનું પ્રમાણ નવસો ને ઓગણીસ છે. વિસ્તારમાં મોટો જિલ્લો કયો છે મિત્રો? કચ્છ છે. વિસ્તારમાં નાનો જિલ્લો કયો છે? ડાંગ છે. યાદ રાખી લેજો, વિસ્તારમાં મોટો જિલ્લો કચ્છ છે અને વિસ્તારમાં નાનો જિલ્લો ડાંગ છે. એના પછી છેતાલીસમા પ્રશ્નની વાત કરીએ, વધુ વસ્તી મિત્રો અમદાવાદની અંદર છે અને વધુ વસ્તી ગીચતા પૂછે તો સુરતમાં આવશે. ઓછી વસ્તી મિત્રો ક્યાં છે? ડાંગમાં છે. ડાંગ જિલ્લાનું વડું મથક તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં, ના કહી દો મિત્રો. જો અહીંયા ડાંગ જિલ્લાનું વડું મથક કયું છે? આહવા છે. કયું છે? આહવા છે. યાદ રાખી લેજો.
અડતાલીસમો પ્રશ્ન, વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો મિત્રો વાત થઈ ગઈ આપણે સુરત છે. વધુ વસ્તી ગીચતા ધરાવતું શહેર પૂછે મિત્રો, જો જિલ્લો કીધું છે પણ શહેર પૂછે તો કયું આવશે? અમદાવાદ આવશે. તો આ પ્રશ્નમાં કન્ફ્યુઝ ઉતાવળ કરતા નહીં, પરીક્ષામાં જ્યારે પરીક્ષા દેવા બેસો ને ત્યારે પ્રશ્નને વાંચવાનો, પછી જ જવાબ ટીક કરવાનો, બરાબર. વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો પૂછે તો સુરત આવે, વધુ વસ્તી ગીચતા ધરાવતું શહેર પૂછે તો અમદાવાદ આવશે. ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો પૂછે, ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો પૂછે તો કયો આવશે મિત્રો? કચ્છ આવશે. વધુ સાક્ષરતા મિત્રો ક્યાં છે? તો વધુ સાક્ષરતા સુરતની અંદર છે. ઓછી સાક્ષરતા પૂછે તો દાહોદમાં છે. વધુ સ્ત્રી પુરુષ પ્રમાણ પૂછે, સ્ત્રી પુરુષનું પ્રમાણ મિત્રો વધુ હોય ક્યાં છે? તાપીની અંદર છે. અને સ્ત્રી પુરુષનું પ્રમાણ ઓછું હોય ક્યાં છે મિત્રો? સુરતમાં છે. વધુ જંગલ મિત્રો ક્યાં આવેલા છે? સૌથી વધુ ગુજરાતમાં જંગલ ડાંગની અંદર આવેલા છે. અને સૌથી ઓછા જંગલ, સૌથી ઓછા જંગલ ક્યાં આવેલા છે? ગાંધીનગર આવેલા છે. ઘણા ક્યાં ગાંધીનગરમાં ઘણા બધા ઝાડવા છે ને તો જંગલ ઝાડવા હોય એનો જંગલ નથી મિત્રો, બરાબર. ઓછા જંગલ ક્યાં છે? ગાંધીનગરમાં છે. જંગલોનું પ્રમાણ કેટલું છે ગુજરાતની અંદર? તો નવ પોઈન્ટ સડસઠ ટકા છે. કેટલા ટકા છે? નવ પોઈન્ટ સડસઠ ટકા છે જંગલોનું પ્રમાણ. વધુ નદીઓ ગુજરાતની અંદર કયા જિલ્લામાં આવેલી છે? તો કચ્છની અંદર સૌથી વધુ નદીઓ આવેલી છે. કેટલી નદીઓ આવેલી છે? સત્તાણું નદીઓ આવેલી છે કચ્છની અંદર. વધુ દરિયા કિનારો કોને, સૌથી વધુ દરિયા દરિયા કિનારો કયા જિલ્લાને મળેલો છે મિત્રો? તો કચ્છ જિલ્લાને સૌથી વધુ દરિયા કિનારો મળેલો છે ગુજરાતની અંદર. જિલ્લાની વાત કરીએ કેટલા કિલોમીટર છે? ચારસો ને છ કિલોમીટર છે. સોળસોમાંથી સોળસોમાંથી માત્ર કચ્છ જિલ્લાને ચારસો ને છ કિલોમીટરનો દરિયા કિનારો મળેલો છે. સૌથી ઓછો દરિયા કિનારો કોને મળેલો છે મિત્રો? મોરબીને મળેલો છે. મોસ્ટ આઈએમપી બંને પ્રશ્નો યાદ રાખેલો. સૌથી ઓછો દરિયા કિનારો ભૂલાવવું જ ન જોઈએ, મોરબીને. કોને મળેલો છે? મોરબી જિલ્લાને ઓછો દરિયા કિનારો મળેલો છે. એકસઠના પ્રશ્નની વાત કરીએ, વધુ તાલુકા ગુજરાતના કેટલા મિત્રો છે? તો વધુ તાલુકા ગુજરાતની અંદર છે કયા જિલ્લાને છે? બનાસકાંઠાને છે. બનાસકાંઠાના ચૌદ તાલુકા આવેલા છે. અને ઓછા તાલુકા, સૌથી ઓછા તાલુકા હોય તો પોરબંદર અને ડાંગની અંદર છે ત્રણ ત્રણ તાલુકા આવેલા છે. માત્ર ત્રણ ત્રણ તાલુકા છે એ પોરબંદર અને ડાંગ જિલ્લામાં છે સૌથી ઓછા તાલુકા, બરાબર. વધુ ગામડા હોય તો વધારે જ્યાં તાલુકા હોય ત્યાં વધુ ગામડા છે તો બનાસકાંઠા છે. ઓછા ગામડા ક્યાં છે મિત્રો? તો ઓછા ગામડા પોરબંદરની અંદર છે. સૌથી વધુ દરિયા કિનારો સોળસો કિમી તમને ખબર છે, પણ ઓપ્શનમાં આપેલ ન હોય તો ઓપ્શનમાં માઇલમાં આપેલો નવસો નેવું માઇલ અને ટકાવારીમાં આપેલો અઠ્યાવીસ ટકા. અને મિત્રો કેટલા ભાગનો ભારતનો દરિયા કિનારો ગુજરાત રોકે છે? તો ત્રીજા ભાગનો દરિયા કિનારો ગુજરાત રોકે છે. આ વસ્તુ ચારે ચાર તમને યાદ હોવી જોઈએ. સોળસો કિલોમીટર, નવસો નેવું માઇલ, અઠ્યાવીસ ટકા અને ત્રીજો ભાગ, બરાબર. બધું યાદ રાખી લેજો. એના પછીના પ્રશ્નની વાત કરીએ, ગુજરાતની અંદર મહાનગરપાલિકા કેટલી છે? તો ગુજરાતની અંદર આઠ મહાનગરપાલિકા છે. એનું મિત્રો તમને સૂત્ર પણ આપેલું છે ઘણી વખત મેં. રાજભા અમે જાસુ ગાવ, રાજભા અમે જાસુ ગાવ, જેની અંદર તમારે મેં લેવાનું નથી. રાજકોટ, જ એટલે જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, જામનગર, સુરત, ગાંધીનગર અને મિત્રો વડોદરા. આ આઠની અંદર મહાનગરપાલિકા આવે છે. પ્રથમ વિધાનસભા મિત્રો, પ્રથમ વિધાનસભા ગુજરાતની છે એની બેઠક કેટલી હતી? પરીક્ષામાં ઘણી વખત પ્રશ્ન પૂછાઈ ગયો, પૂછવાની ખૂબ શક્યતા છે. ગુજરાતની પ્રથમ વિધાનસભાની કુલ બેઠક મિત્રો એકસો બત્રીસ હતી અને હાલની વિધાનસભાની બેઠક કેટલી છે? એકસો ને બ્યાસી છે. ગુજરાતની લોકસભાની બેઠક કેટલી છે મિત્રો? ગુજરાત રાજ્યની લોકસભાની બેઠક છે છવ્વીસ છે અને ગુજરાત રાજ્યની રાજ્યસભાની બેઠક કેટલી છે મિત્રો? અગિયાર છે, બરાબર. અને મિત્રો રાજ્યસભા છે અને લોકસભા છે અને ઉપલું ગૃહ અને નીચલું ગૃહ કહેવાય છે, બરાબર. રાજ્યસભા છે ઉપલું ગૃહ છે, લોકસભા છે એ નીચલું ગૃહ છે. મિત્રો ખાસ યાદ રાખી લેજો. અને મિત્રો તમને આ સિરીઝ ગમી હોય અને તમે માનતા હોય કે હજી આવી સિરીઝ હું આગળ લઉં, જેનું નામ આપણે આપેલું છે વિશ્વાસ સિરીઝ, તમારો સપોર્ટ મળ્યો મિત્રો તો એક ટોપિકનો આપણે છે ને પીએચડી કરશું. શું કરશું? પીએચડી કરશું. એમાંથી એક પણ માર્ક છે બહાર જશે નહીં. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.